ગામે કેનાલ ફૂટી છે, જેના કારણે જે ખેડૂતને છે એ ખેતરમાં નુકસાન થવા પામ્યું છે. તો આપણી સાથે ઉપસ્થિત છે, તો એમને પૂછીશું. હાલમાં તમારા ખેતરમાં કેનાલ ફૂટી છે, તો એને લઈને આપ શું કહેશો?
હાલમાં અમારે કેનાલે કોઈ રાખ્યું તો રોઠો હતો ને, કેનાલે બોધી કોરો રોઠો લાવ્યો હતો. ખેતરમાં 15 કલાક ટ્રેક કાઢ્યો તો રોઠો જ આખો પાછળ નાખ્યો છે. ગમે ત્યાં 4 કટા વાવલ બુરાઈ ગયા છે, રતળ પતળ થઈ ગયું છે. પછી મગવાનો ઢોંગરો બે બે કટા મગવાના પડ્યા હતા, 4 બોરી ખાતર હતો અને એક કટો તલાવનો હતો, એ પાણીમાં હાલ બોળ પડ્યો છે અને આ જો ઢોંગરો હાલ ભરાઈ ગયો છે પાણીમાં.
હાલમાં કેટલું નુકસાન થયું છે આ કેનાલ તૂટવાના કારણે?
નુકસાનનું સાહેબ જોવા દો તો કોઈ માપ જ નથી, એમાંથી ગણાય એમ જ એટલું નુકસાન ગણાય.
હાલમાં શું શું વાવેતર કરેલું હતું અને શું?
ગમ ને ડુંગળી બે તો ફેલ ગયો અને ગોવાર ફેલ ગયો અને 2 કટા પાણીના બોળ પડ્યા, માલિકોરા પડ્યા તલાવના અને મગનો,
તો આ બાબતે અધિકારીઓને કોઈ જાણ બીજી કરી છે કે હજી?
અને 5 બોરી ખાતર છે. બસ આ કેનાલમાં રહ્યા અહીંયા દોન કરી છે, બીજા કોઈને હવે કરવાની છે.
તો તમારી શું માગણી છે?
અમારી મોગણી વળતર તો જુએ જ ને, બધું આ બધી વળતર જુએ છે, નકા મેળ નહીં આવે, નકા ચાલુ જ નહીં થાય.
શું તમને એવું લાગી રહ્યું છે કે આ જે કેનાલ તૂટવા પાછળનું કારણ એમની નબળી કામગીરી હોઈ શકે કે એવું શું?
કામગીરી સાહેબ સેજની તળિયેથી ફૂટી કામ જ નથી ને, કશું સેજની કોઈ રેત હતી.
તો આપણી સાથે જે એમના જે ભાગિયા છે એ પણ ઉપસ્થિત છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે, પરંતુ એ મહેનત જે તમારી મહેનત હતી નિષ્ફળ જવા પામી છે, શું કહેશો એને લઈને?
હવે સાહેબ, અમારે તો આ મહેનત ક્યાં ગોતવાની? અમે ખોવાશું મહેનતની તો મારો દિવસ ખાવાનું શું? મારા છોકરાને શેના અમારા દાડા કઢાવાના ખવડાવું શું મારા છોકરાને? આવું નુકસાન આવે ને તો અમારે તો આ 3 સીઝન ફેલ થઈ જાય સાહેબ.
ઢોરને શું ખવડાવવું?
અમારા માલ મરી જાય, અમારા બચ્ચા છોકરો મરી જાય, અમે શું ખવડાવીને હવે અમારે ભાડો આ છોકરાને માલને કહો.
શું તમને એવું લાગી રહ્યું છે કે આ સરકાર છે આ તમારી જે નિષ્ફળ જે સિઝન ગઈ છે એ એનું ફળ આપશે?
એ ફળ સાહેબ આ સિઝનનું મારે 3 સિઝન ફેલ થઈ જાય. આખો મારે બધું ધન પડ્યું હતું એ કટા બધા બોળાઈ ગયા છે, ખેતર હાલ ભરેલો પડ્યો છે. આ નુકસાનમાં કોઈ બાકી જ નથી મારે સાહેબ.
તો થરાદ તાલુકાના ઈઢાટા ગામે જે કેનાલ તૂટવાની જે બનાવ બન્યો છે, જેના કારણે જે ખેડૂતોને જે પારાવાર નુકસાન થવા પામ્યું છે, ત્યારે ખેડૂત માંગ કરી રહ્યા છે કે જે આ નુકસાન થયું છે તેનું વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે તેવી ખેડૂત માંગ કરી રહ્યા છે.
5 બોરી એરિયા ડીએપી હતો અને 5 બોરી કટો છે તલ ને ગમ મગ તલ મગ ઓમ ના આવતો રે એકાદો બોરી ખો શું મારા તાર છોકરા છે.
ત્યારે જે નર્મદા વિભાગના જે ઘોર બેદરકારી છે એ હાલ અહીંયા પુરાવા સાબિત થઈ રહી છે. ત્યારે આવા આવા કેટલીક જગ્યાએ જે કેનાલ તૂટવાના બનાવો બની રહ્યા છે, જેના કારણે જે ખેડૂતોને જે રાતા પાણીએ રોવાનો વારો આવી રહ્યો છે. Arvind Purohit, Nirbhay Marg news channel, Tharad, Banaskantha.